હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધાને? જય માતાજી, જય માં મોંગલ. અને આપણે જો આ જૈવિશી તળાવમાં થોડુંક વસ્તુ લેવાની છે ને, તે જૈવિશી, શુભમ અને પપ્પાના આયુષ્યન શારે એ બધા નીચે ઊભા છે, હું ઉપર સૌ. મેં કીધું હાલો આપણે લેતા આવીએ, થોડીક ઘરની વસ્તુ લેવી છે અને આયુષના એના કપડાં લેવા છે અને મારો ડ્રેસ લેવાનો છે, મેળાવે લેવાનો ગમે તો, નકર અત્યારે મોંઘો બહુ હોય એટલે એવું છે બધું લેવા જાય છે. હાલો હાલો, બ્લોકમાં બિના રહેજો. ટ્રાફિક જોવો, કેટલી ટ્રાફિક છે આમાં. શું લેવું આપણે? માણા તો એટલું જો, કેટલી ખરીદી કરવા માણા પર
એક લેવા નથી દક્ષા
જો ટ્રાફિક, કેટલી ટ્રાફિક છે. જો અહીંયા મુખવાસ મળે. થોડા કાકા ઉભા રહો. પેન્ટ જોવું છે શુભમ. આયુષભાઈ એમાં દેહાણા કાંઈ આ દુકાનમાં લેવા આવ્યા છે. જો ટ્રાફિક જોવો. જો અમે અહીંથી ડ્રેસ લીધો છે, પેક કરી દીધો આમાં. હવે ઘરે જઈને બતાવશું. હાલો ભાઈ પૈસા. જો આવા બધા ડ્રેસ મળે અહીંયા. હે હા, હાલો એમ કઈ. જો અહીંયા મસ્ત મસ્ત ડ્રેસ મળે બધા. જો અહીંયા મારા આયુષભાઈ બે ગયા છે, શુભમભાઈ થાકી ગયા છે, હવે જવું છે ઘરે.
રિક્ષામાં બેસી જશે.
હા, લઈ લીધું કા?
મમ્મી બધું લઈ લીધું છે અને જો અને ગળદી કેટલી છે.
ટ્રાફિક જુઓ, જો જો હાલે છે ટ્રાફિક, કઈ કેટલી ટ્રાફિક છે. તો ફેમિલી વહી આવ્યા ઘરે, થાકી ગયા. ત્યાં બહુ આપણે વિડીયો ઉતાર્યો નતો, કેમ કે બહુ ટ્રાફિક હતી. ફોન હાથમાં રાખ્યો ને તો ફોન સોરી જાય, એટલી ટ્રાફિક હતી, એટલે ઉતાર્યો નતો. થોડોક અમથો લીધો બહુ. હમણાં બધા જો ભૂખ્યા થઈ ગયા, મીણા ખાવા. જો આયુષ, આ એના પપ્પા બે ગયા. જો દીવા કરી નાખ્યા. જો આ મૂક્યા અહીં બધી ઠેઠ વેલા મને લગી.
હેલો ગાઈસ,
હા, છોકરા જો ફડાક્યા ફોડવા મીડ્યા. જો શુભમ આ ફોડે, અહીં અંધારું છે, કેટલો દેકારો કરે છે. જો આ લાઈટ કેવી મસ્ત કરી નાખી. જો
તમને લાપસી લઈ લેવા.
મારે બનાવવાની છે રસોઈ, તુરિયા શાક બનાવવાનું છે અને પૂરી માના ઘરે થઈ. જો એ મસ્ત શણગારી લાઈટ. જો બધા જમવા
બધા ખાવા બેસી ગયા છે.
મીઠાઈ ખાવાનો. જો આવી છે કેવી કરી નાખી. જો બધા બટકા અધૂરા અધૂરા કરી નાખ્યા. જો આમ બધા મસ્ત નાખી કાંઈ
ઘીહોડાનું શાક, પૂરી, સેવ, છાશ, સેવ ટમેટાનું. હાલો બધા જમવા.
આવી જાવ બધા જમવા. પછી આમ કરીને
જો દિવાળી આવી ગઈ છે. જો લે
પૂરી થઈ ગઈ આવી તો
હેલો બ્રામ,
બસ પૂરી કરી દીધી. આયુષભાઈ હવે જગવે છે ફૂલખણી. જો આયુષભાઈ જગવી.
હેલો પકડો, લાવો
જો મા દીકરા બે ફૂલખણી જગવી છે.
આયુષ મારા બે બે છે.
લે, આમ રાખો.
જો આયુષભાઈ દાજી જાય. જો જો બે કેવા.
મજા આવશે ને?
હા
હાલો આવી જાવ બધા દિવાળી કરવા.
હેલો પકડો.
આયુષ આગી રાખ, મને બીક લાગે છે, દાજી જાવ. જો ફેમિલી, જો અમારા ભાવનગરની દિવાળી. આ અગાશીમાંથી આવી ગયો છું, મને તમે ભાળશો નહીં, અહીંયા અંધારું છે. અને જો કેવા નકરા ધુમાડા નીકળે છે. જો કેવા બધા ફોડ ફટાકડા. મને તો બહુ બીક લાગે ફટાકિયાની. હમણાં આમ અમારા આયુષ ને શુભમ બે નીચે ગયા છે ફોડવા અને હું વહી આવી છું અગાશીમાં. એક ફટાકિયામાં કેટલા ફૂટે? હા, નકરો અવાજ આવે ચારે બાજુથી. જો ઘડી કાંઈ પા ફૂટે, ઘડી કાંઈ પા ફૂટે. તો કેવો શણગાર્યું છે. હોય ને લાઈટ કરી હોય ને ત્યાં અવાજ કરે એ ફટાક અધર ચડાવે ને તો અવાજ કરે. ચા સર્કલ બાજુનું છે, ઓલા સર્કલ હે ને ન્યાનું છે આ બધું. મસ્ત શણગાર્યું છે ન્યાયથી, લાઈટોનું ડેકોરેશન કર્યું છે. જો એક ફટાકિયામાં કેટલો અવાજ આવે, બહુ ફૂટ્યા કા એક ઓલામાં કેટલા અવાજ આવ્યા
થોડુંક
નતું બતાતું સારું. જઈને કરવા જાવ તો જો કેવડું મોટું ડાયરેમ થયું. જો.
ફેમિલી જવો કેટલો અવાજ આવે, કેટલા લોકો ફડાક્યા ફોડે. આમ જો આ ભાવનગર નકરો ધુમાડે ધુમાડા કરી નાખ્યા. ચારે બાજુ નકરા ફોડે છે. થાક થાક કેટલો અવાજ આવે. આમ બહાર નીકળવે ને તો આમ ગળામાં ધુમાડો કરી જાય, એમ થાય કે બોલાતું નથી એવું થઈ ગયું છે. નકરો ધુમાડો ફડાક્યાનો. આ લોકો કોઈ ઠાક કેટલા ફડાક્યા ફોડે વાળા. જો અવાજ એવો આવે છે, એક સેકન્ડ વાર બંધ નહીં.